નસવાડી તાલુકાના કેસરપુરાથી કાશીપુરા સુધીનો નવો માર્ગ બન્યો તેમાં ગાબડા પડવા લાગ્યા, જ્યારે સ્લેબ ડ્રેઇનના એપ્રોચનો રોડ બનાવવાનો બાકી હોવાથી વાહન ચાલકોને મુશ્કેલી. નસવાડી તાલુકાના કેસરપુરાથી કાશીપુરા ગામને જોડતો રસ્તો બે તાલુકાને જોડે છે. નસવાડી આવવા માટે અને બોડેલી જવા માટેનો આ ટૂંકો માર્ગ છે. 10 વર્ષ પછી આ રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગે બનાવ્યો. હજુ માંડ વાહનો આ રસ્તા પર શરૂ થયા છે ત્યારે રસ્તામાં ગાબડા પડવાની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે પાઇપ નાળા બનાવવામાં આવ્યા તેમાં પણ કોન્ક્રીટની કામગીરી યોગ્ય પ્રમાણમાં કરવામાં આવી નથી. જ્યારે કોન્ટ્રાક્ટર પાસે કામગીરી કરાવવામાં અધિકારીઓની નિષ્કાળજી બહાર આવી છે. નવા જ રોડમાં ગાબડા પડવાની શરૂઆત થતાં પ્રજાજનોની માંગ છે કે વર્ષો પછી બનેલા રસ્તામાં યોગ્ય કામગીરી ન થઈ હોવાથી ગાબડા પડી રહ્યા છે, જ્યારે તૂટેલા રોડને રિપેર કરાવવું જોઈએ. છોટાઉદેપુર જિલ્લાના પંચાયત માર્ગ મકાન વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગના ડેપ્યુટી ઇજનેર આ રસ્તાની મુલાકાત લે અને જ્યાં જ્યાં રસ્તો તૂટ્યો છે ત્યાં રિપેરિંગ કરાવે. સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ અધિકારીઓના માકે રસ્તાઓ બનતાની સાથે જ તૂટે છે.
આજે નાળા આ કેસરપુરા ગામમાં જવાનો રસ્તો છે, એ ત્યાં નારું નવું બનાવેલું છે અને નાળા ઉપર બે ચારેક ખાડા પડેલા છે. એ ખાડાને વહેલી તકે કમ્પ્લીટ કરી આપે, પૂરી વ્યવસ્થિત કરી આપે એવી અમારી માગ છે.
શું નામ આપનું?
મારું નામ રાજુભાઈ.
આ નસવાડીથી ચલામલી લગીને જાય છે. આ હમણે 3 મહિના પહેલો બનેલો છે. 10-15 વર્ષથી હમણે બનાવ્યો છે. સરકારથી એ માંગ છે કે થોડોક સારો રોડ બનાવી આપો. આ બંગાળ રોડો બનાવીને આપી દે અમને. તમે શું કરવાના?
સરકાર પાસે શું માંગ?
થોડોક સારો રોડ બનાવો, અહીં સારો વિકાસ થાય એવો.